હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં ને? જો આજે આપણે બનાવીશું paneer tikka masala. તો ચાલો જોઈએ. જો પનીરના કટકા કરી લીધા છે, ટુકડા એક સરખા કરી લીધા છે. હવે આપણે એક પેનમાં તેલ લઈ લઈએ. તેલને થોડું ગરમ થવા દઈએ. ગરમ થાય એટલે આપણે એમાં એક એક કરીને બધા ટુકડા એડ કરી લઈએ. પનીરના જે આપણે એક સરખા ટુકડા કર્યા છે તે બધા તેમાં એડ કરી લઈએ અને થોડી વાર સુધી તેને સાતળવા દઈએ. વચ્ચે વચ્ચે તેને એક બે વાર હલાવતા રહીએ. સેજ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને સાતળવાનું છે. બહુ વધારે જો તેને હલાવશું તો પછી તેના ટુકડા છે એ તૂટી જશે. ચાલો હવે આપણું પનીર થઈ ગયું છે. હવે આપણે વઘારની તૈયારી કરીએ. તેના માટે આપણે પેનમાં તેલ ગરમ મૂકી દીધું છે. આ બધા મસાલા લઈ લીધા છે, રાઈ, જીરું, હિંગ, હળદર, ગરમ મસાલો, ચટણી. પછી બધા આખા મસાલા લઈ લીધા છે, તજ, લવિંગ એ બધા. આ ટમેટાની 2-3 મોટા ટમેટાની ગ્રેવી કરી લીધી છે અને 4-5 મોટી ડુંગળીની ગ્રેવી કરી લીધી છે. અને આદુ, મરચાં અને લસણ એ આપણે ખાંડી અને લઈ લીધું છે. ચાલો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે તો એમાં સૌ પ્રથમ જીરું એડ કરીએ. પછી તેમાં બધા આખા મસાલા એડ કરીએ. હવે આપણે તેમાં આદુ, મરચાં અને લસણની પેસ્ટ નાખીએ. હવે આપણે એને થોડુંક હલાવી લઈએ અને પછી આપણે એમાં ડુંગળીની પેસ્ટ એડ કરીએ. ચાલો હવે આપણે એમાં ડુંગળીની પેસ્ટ નાખી દઈએ. પછી એને સારી રીતે હલાવી લઈએ અને થોડી વાર સુધી ડુંગળીને ચડવા દઈએ. સેજ એનો કલર બદલે ત્યાં સુધી એને ચડવા દેવાની છે.
હવે આપણી ડુંગળી ચડી ગઈ છે એટલે આપણે તેમાં બધા મસાલા એડ કરીએ. સૌપ્રથમ હળદર એડ કરી, ગરમ મસાલો, ધાણા જીરું, મીઠું, થોડી ખાંડ. બધા મસાલા એડ કરી એકવાર હલાવી લઈએ. હવે આપણે એમાં ચટણી એડ કરીએ. તીખી અને કાશ્મીરી ચટણી હોય તો તે બે એડ કરવાની છે, જેથી કરીને આપણું શાક થોડુંક લાલ થાય. હવે ગ્રેવીને સરખી રીતે હલાવી લઈએ. આપણે એમાં પનીર ટિક્કાનો મસાલો એડ કરીએ અને ટમેટાની ગ્રેવી એડ કરી દઈએ. પછી તેને સરખી રીતે હલાવી લઈએ. ગ્રેવીમાં બધું સરખી રીતે એકદમ મિક્સ થઈ જાય પછી તેને થોડીવાર માટે ચડવા દેવાની છે. ગ્રેવી આપણી થોડી ઘટ છે એટલે થોડુંક પાણી એડ કરી અને પછી આપણે એને ચડવા દઈએ. જ્યાં સુધી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને ચડવા દેવાની છે. હવે તેને થોડું ક્રીમી ટેક્સચર આપવા એમાં થોડું દહીં એડ કરીએ. દહીં એડ કરીને તેને એકદમ સરખી રીતે હલાવી લેવાની છે. હવે એમાં આપણે આપણા જે પનીરના ટુકડા કરેલા છે તે એડ કરી દઈએ. બધા ટુકડા તેમાં આપણે એડ કરી લીધા છે. હવે આપણે એને સરખી રીતે હલાવી અને પછી પાકવા દેવાનું છે.
દહીં એડ કરવાથી શાકનો સ્વાદ એકદમ મસ્ત આવે છે. હવે જો પાકી ગયું છે અને તેલ છૂટું પડે છે, થોડીક આપણે એમાં કસૂરી મેથી એડ કરી દઈએ. જોઈ લ્યો, તેલ છૂટું પડવા માંડ્યું છે એટલે આપણી ગ્રેવી એકદમ પાકી ગઈ છે. હવે થોડું એમાં પનીરનું ખમણ કરી અને એડ કરી દઈએ, જેથી કરીને આપણી ગ્રેવી એકદમ ઘટ થઈ જાય. હવે આપણું શાક એકદમ તૈયાર થઈ ગયું છે, તો ઉપરથી આપણે લીલા ધાણા એડ કરી દઈએ. જોઈ લ્યો, આપણું શાક એકદમ તૈયાર થઈ ગયું છે. લાગે છે ને એકદમ ઢાબા સ્ટાઇલ ટેસ્ટી. તો ચાલો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.